તમારું નામ અને પરિચય આપીને આપણે આ ડાંગર જે તમે પ્રાકૃતિક ખેતી કરી છે એના વિશે બેન માર્ગદર્શન આપો.
મારું નામ દક્ષાબેન તરુણભાઈ જાદવ, ગામ પરવટા. હું કૃષિ સખી તરીકે કામ કરું છું. અમે અમારા ખેતરમાં ડાંગર રોપી છે. એમાં અમે પહેલાં તો બીજામૃતનો પટ આપીને રોપી છે અને પછી બે વાર જીવામૃત ચડાવ્યું છે. તમે જોઈ શકો છો, આમાં કોઈ રોગ નથી, કોઈ ચૂસિયા, ઈયળ બિયળ કશું છે નહીં.
બીજા બધાના
હમ બીજા બધાના ખેતરમાં પીળા પડી ગઈ હતી ડાંગર, પણ અમારા ખેતરમાં તો કંઈ એવું છે નહીં રોગ.
તો બેનનું કહેવું એવું છે કે એમણે એમની ડાંગર બીજામૃતનો પટ આપીને કરી હતી ધરુને, અને ત્યાર પછી એમણે અત્યાર સુધી બે વખત જીવામૃત આપેલું છે. અને આ તમારી નજર સમક્ષ છે, એકદમ પોપટી કલર, લીલોછમ, બરાબર. તો પ્રાકૃતિક ખેતીથી કરેલી આ ડાંગર છે. ઘણા બધા ખેડૂતને કંઈક ડાંગરમાં પીળાશ કે એવું આવી ગયેલું, પણ એમના ખેતરમાં કોઈ
કોઈ હમ ચૂસિયા, ઈયળ કશું જ છે નહીં,
એવો પ્રશ્ન છે નહીં અને ચૂસિયા જીવાત કે અત્યારે હાલમાં કોઈ રોગ જીવાત દેખાતો નથી.
નથી.
આ પરવટા ગામ, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.